વડોદરા જિલ્લાના સાવલી તાલુકા પંચાયતના જૂના ટીડીઓની વડોદરા તાલુકામાં આંતરિક બદલી થતાં આજ રોજ નવા TDOએ સાવલી તાલુકા પંચાયત કચેરીએ હાજર થઈ વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો હતો. વહીવટી કારણસર વડોદરા જિલ્લા વિકાસ અધિકારીએ વડોદરા તાલુકાના ટીડીઓની આંતરિક બદલી ઓર્ડર થતાં સાવલી તાલુકાના ટીડીઓ વી એસ પ્રજાપતિને થોડા દિવસ અગાઉ વિદાય સમારંભ યોજી વિદાય કરાઈ હતી. ત્યારે આજરોજ વડોદરા તાલુકાના ટીડીઓ માધુરીબેન પટેલે તાલુકા પંચાયત કચેરી સાવલી તાલુકા ખાતે નવા તાલુકા વિકાસ અધિકારીનો ચાર્જ વિધિવત રીતે સંભાળી પ્રથમ દિવસે તાલુકા પંચાયતના કર્મીઓ અને તાલુકાના તલાટીઓ સાથે પરિચય બેઠક યોજી હતી અને તાલુકાના વિકાસ કાર્યોમાં પ્રજા સાથે સુમેળ સાધી સહભાગી થઈ કાર્યો કરવા સૂચનો કર્યા હતા.
આજરોજ મહેરબાન તાલુકા વિકાસ અધિકારી સાવલી મેડમ શ્રી બદલી થવાથી હાજર થયા અને વિધિવત તાલુકા પંચાયત કચેરીએ ચાર્જ સંભાળ્યો અને આજે એમની પહેલી મિટિંગ બધા ગામના તલાટી કમ મંત્રીશ્રી સાથે ગોઠવી અને એમને પંચાયતને લગતા તમામ કામગીરીનું માર્ગદર્શન આપી અને મિટિંગ પૂર્ણ જાહેર કરી.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.